Welcome my dear friends. ગઈકાલે આપણે ધોરણ અગિયાર વિષય આંકડાશાસ્ત્રના અભ્યાસમાં આપણે એક નાનું એવું ડોક્યુ કરેલું. આજરોજ આપણે આંકડાશાસ્ત્રને ઊંડાણપૂર્વક સમજવા જઈ રહ્યા છીએ, ત્યારે હું ચોક્કસ તમને એક વાત કહીશ કે દરેક વિદ્યાર્થીએ પોતાની સફળતા પ્રાપ્ત કરવા માટે, સફળતાના શિખરો સર કરવા માટે પોતાની અંદર જે આત્મવિશ્વાસ હોય છે એના ઉપર વિશ્વાસ રાખવો ખૂબ જરૂરી હોય છે. આત્મવિશ્વાસ દોસ્તો વિદ્યાર્થીને મજબૂત બનાવે છે. આત્મવિશ્વાસ એ અદ્ભુત, અદૃશ્ય અને એક અનુપમ શક્તિ છે. આત્મવિશ્વાસ જો વિદ્યાર્થીની અંદર હોય તો એને અંદરથી જ એવું બળ મળી રહે છે કે જે બળ થકી એ પોતાના સિદ્ધિના શિખરો સર કરે છે. દોસ્તો, તમારા ધ્યેય તરફ આગળ વધો છો તે જ તમારો આત્મા છે, તે જ તમારો પથદર્શક છે, આવું આપણને સ્વેટ મોર્ડન કહે છે. એટલે કે આત્મવિશ્વાસ થકી જ આપણે આપણા ધ્યેય તરફ આગળ વધીએ છીએ. એ જ આત્મવિશ્વાસ આપણો પથદર્શક બની રહે છે અને એ જ આત્મવિશ્વાસ આપણો આત્મા છે, આવું સ્વેટ મોર્ડન આપણને જણાવે છે. એટલે કે દરેક વિદ્યાર્થીએ પોતાના આત્મવિશ્વાસ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ અને આત્મવિશ્વાસ થકી જ આગળ વધવું જોઈએ, સિદ્ધિના શિખરો સર કરવા જોઈએ. આ સાથે દોસ્તો, મા સરસ્વતીને યાદ કરી અને આપણે આજના અભ્યાસની શરૂઆત કરીએ. ધોરણ અગિયાર commerce વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર એક, માહિતીનું એકત્રીકરણ, the collection of data. ત્યારબાદ મિત્રો, આજના લેક્ચર નંબર બેની અંદર આપણા મુદ્દા છે કે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ કેવી રીતે થયો, આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ કેવી રીતે થયો, એનો વિકાસ કેવી રીતે થયો અને આપણા ઇન્ડિયાની અંદર એટલે કે ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કઈ રીતે થયો. આજે આપણે આ બાબતે થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ દોસ્તો. તો આવો સાથે મળી આગળ વધીએ. માહિતીનું એકત્રીકરણ, ચેપ્ટર નંબર એક, કલેક્શન ઓફ ડેટા, માહિતી કેવી રીતે ભેગી કરવી. આ ચેપ્ટર અંતર્ગત આપણે જોઈએ કે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ કેવી રીતે થયો. આમ તો આ આંકડાશાસ્ત્ર પ્રાચીન કાળથી ચાલ્યો આવે છે દોસ્તો. જોઈએ આપણે કે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ મૌર્ય શાસન સમયથી જ આંકડાશાસ્ત્રનું ભારતમાં મહત્ત્વનું પ્રદાન રહ્યું છે. આંકડાશાસ્ત્રની અંદર ભારતનો ખૂબ મોટો ફાળો રહ્યો છે, એ મૌર્ય શાસનથી જ આપણે ચાલતું આવે છે. અકબરના શાસન દરમિયાન આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉલ્લેખ અબુલ ફઝલ રચિત આઈને અકબરીમાં જોવા મળ્યો હતો. એટલે કે જ્યારે અકબરનું શાસન હતું એ સમય દરમિયાન અબુલ ફઝલ રચિત એક આઈને અકબરી નામનું જે પુસ્તક છે, આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉલ્લેખ થતો જોવા મળ્યો છે. ઈસવીસન અઢારમી સદી ત્યાં સુધી રાજ્યો માટે માહિતીને પદ્ધતિસર મેળવવા માટે, માહિતી પ્રાપ્ત કરવા માટે આંકડાશાસ્ત્ર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હતો અને આ શબ્દ માહિતી મેળવવા પૂરતો જ સીમિત હતો. અઢારમી સદીમાં આંકડાશાસ્ત્ર શબ્દ એ માહિતી મેળવવા પૂરતો સીમિત શબ્દ હતો. ત્યાર પછી દોસ્તો સત્તરસો ને ઓગણપચાસમાં માહિતીના પૃથ્થકરણ માટે ગોટફ્રીડ એકેનવોલે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિકનો સૌ પ્રથમ ઉપયોગ કર્યો. એક માર્ક્સના વિકલ્પમાં પૂછાશે કે આંકડાશાસ્ત્ર શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? ઈસવીસન સત્તરસો ને ઓગણપચાસમાં ગોટફ્રીડ એકેનવોલે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક્સનો સૌ પ્રથમ એણે ઉપયોગ કર્યો. ત્યાર પછી દોસ્તો સત્તરમી અને અઢારમી સદીમાં લાપ્લાસ અને ગોસે સંભાવનાના સિદ્ધાંતો રજૂ કરી આધુનિક આંકડાશાસ્ત્રનો પાયો નાખ્યો. લાપ્લાસ અને ગોસે સંભાવનાની મદદથી, એના સિદ્ધાંતોની મદદથી આંકડાશાસ્ત્ર, આધુનિક આંકડાશાસ્ત્રનો પાયો નાખ્યો. આ થઈ વાત ફરીથી મૌર્ય શાસનથી જ આંકડાશાસ્ત્રમાં ભારતનું ખૂબ અનેરું પ્રદાન રહ્યું છે. અકબરના શાસનમાં આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉલ્લેખ અબુલ ફઝલ રચિત આઈને અકબરીમાં કરવામાં આવ્યો. ત્યાર પછી દોસ્તો અઢારમી સદી સુધી આ શબ્દનો ઉપયોગ માત્ર માહિતી ભેગી કરવા પૂરતો સીમિત હતો. સત્તરસો ને ઓગણપચાસમાં ગોટફ્રીડ એકેનવોલે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિકનો ઉપયોગ કર્યો અને સત્તરમી અને અઢારમી સદીમાં લાપ્લાસ અને ગોસે સંભાવનાના સિદ્ધાંતો રજૂ કરી આંકડાશાસ્ત્ર એટલે કે આધુનિક આંકડાશાસ્ત્રનો પાયો નાખ્યો. ત્યાર પછી દોસ્તો આગળ વધીએ, ઈસવીસન એટલે કે ઓગણીસમી સદીના અંતમાં અને વીસમી સદીના શરૂઆતમાં ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના કરવામાં આવી. ઓગણીસમી સદીના અંતમાં એટલે કે એન્ડિંગ સમયમાં અને વીસમી સદીની જ્યારે શરૂઆત થઈ ત્યારે ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના થઈ અને રચના કરનાર રચયિતા હતા કાર્લ પિયર્સન. પ્રોફેસર કાર્લ પિયર્સને આ ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના કરી. ત્યાર પછી રચના એણે કરી ત્યાર પછી ગોલ ગેલ્ટન અને ફિશર, પ્રોફેસર ગાલ્ટન અને ફિશરે એનો ઉપયોગ એટલે કે આ જે ગાણિતીય આંકડાશાસ્ત્ર છે એનો ઉપયોગ વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણ ક્ષેત્રે કર્યો. વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણ ક્ષેત્રે એનો ઉપયોગ કર્યો. ઈસવીસન ઓગણીસો દસ અને ઓગણીસો વીસ દરમિયાન ગોસેટ અને ફિશરે આધુનિક આંકડાશાસ્ત્રનો ઉપયોગ સામાજિક વિજ્ઞાન તેમજ વિવિધ ક્ષેત્રોમાં કર્યો. તમને જાણકારી આપું દોસ્તો કે આ જે ફિશર છે, ફિશર એ આધુનિક આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે.
ફિશર જે છે તે આધુનિક આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. એક માર્ક્સના ટૂંકા પ્રશ્નમાં આ સવાલ પૂછી શકાય છે કે આધુનિક આંકડાશાસ્ત્રના પિતા કોણ છે, ત્યારે આપ ચોક્કસ યાદ રાખશો કે ફિશર એ આધુનિક આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. ઈસવીસન ઓગણીસો ને ત્રીસ દરમિયાન ઈ પિયર્સન અને જે નેમાનનો આંકડાશાસ્ત્રના વિકાસમાં ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો છે અને ત્યારબાદ ઉત્તરોત્તર આંકડાશાસ્ત્રની આધુનિક પદ્ધતિઓનો વિકાસ થતો રહ્યો છે. ફરીથી ઈસવીસન ઓગણીસો ત્રીસ દરમિયાન ઈ પિયર્સન અને જે નેમાન કે જેણે આંકડાશાસ્ત્રમાં ખૂબ મોટો અને ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો અને ત્યારબાદ આંકડાશાસ્ત્રનો વિકાસ ઉત્તરોત્તર વધતો રહ્યો છે. આગળ જોઈએ દોસ્તો, ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કઈ રીતે થયો? ઇન્ડિયામાં, આપણા ઇન્ડિયાની અંદર સ્ટેટિસ્ટિકનો અત્યારે તમે જુઓ, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ કે આંકડાશાસ્ત્ર વગર કોઈ પણ ક્ષેત્ર શક્ય નથી. આપણા જીવનના સવારથી સાંજ સુધીના પણ અનેક તબક્કાઓ એવા છે કે જેમાં સ્ટેટિસ્ટિકનો ઉપયોગ થાય છે. આંકડાશાસ્ત્ર એટલે આંકડાઓનું શાસ્ત્ર દોસ્તો. તો જોઈએ આપણે ઇન્ડિયામાં આંકડાશાસ્ત્રનો કઈ રીતે વિકાસ થયો છે. ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં સૌથી મહત્ત્વનો ફાળો છે Professor P C Mahalanobis. Professor P C Mahalanobis કે જેણે ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે, ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો છે. તેણે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા આઈએસઆઈ એટલે કે ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઇન્સ્ટિટ્યૂટ એની સ્થાપના એણે કરી ઓગણીસો એકત્રીસમાં કોલકાતા ખાતે. સવાલ પૂછાય કે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કોણે કરી અને ક્યારે કરી? તો કે ભાઈ આઈએસઆઈ એટલે કે ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઇન્સ્ટિટ્યૂટ, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના પ્રોફેસર પી સી મહાલનોબિસે ઓગણીસો ને એકત્રીસ નાઇન્ટીન થર્ટી વનમાં કોલકાતા ખાતે કરવામાં આવી. આગળ વધીએ દોસ્તો, નાઇન્ટીન ફોર્ટી વન ઓગણીસો ને એકતાલીસમાં કોલકાતા યુનિવર્સિટીમાં સૌ પ્રથમ સ્ટેટિસ્ટિક સબ્જેક્ટ ભણાવવાની શરૂઆત થઈ. નાઇન્ટીન ફોર્ટી વનની અંદર કોલકાતા યુનિવર્સિટીમાં આપણે જે અત્યારે આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ ભણી રહ્યા છીએ એની સૌથી પહેલાં શરૂઆત ઓગણીસો ને એકતાલીસની અંદર કોલકાતા યુનિવર્સિટીમાં થયેલી અને એમાં આંકડાશાસ્ત્ર વિષય દાખલ કરવામાં આવેલો અને તેનું ભણાવવાની શરૂઆત થયેલી. આ સાથે દોસ્તો ઓગણીસો ને પચાસમાં મહાલનોબિસે રાષ્ટ્રીય નિદર્શ તપાસ નામની સંસ્થા શરૂ કરી અને એણે માહિતી એકત્રીકરણનું કામ હાથ ધર્યું. મહાલનોબિસે રાષ્ટ્રીય નિદર્શ તપાસ અંતર્ગત સંસ્થાની સ્થાપના કરી માહિતી ભેગી, ડેટા કલેક્શન ભેગી કરવાનું કામ હાથ ધર્યું અને હાલમાં આ સંસ્થા રાષ્ટ્રીય નિદર્શ તપાસ સંગઠન તરીકે ઓળખાય છે. જ્યારે શરૂઆત કરી ત્યારે રાષ્ટ્રીય નિદર્શ તપાસ આટલું જ નામ હતું, પરંતુ હાલમાં એ સંસ્થા પ્રગતિ કરીને રાષ્ટ્રીય નિદર્શ તપાસ સંગઠન બની ગઈ છે.
આવો દોસ્તો, આગળ વધીએ. ભારતીય ખેતી વિષયક આંકડાશાસ્ત્ર સંશોધન સંસ્થા, એનું પણ ભારતના આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે. આઈએએસઆરઆઈ, ભારતીય ખેતી વિષયક આંકડાશાસ્ત્ર સંશોધન સંસ્થા એટલે કે I A S R I, Indian Agriculture Statistic Research Institute, Indian Agriculture Statistic Research Institute એટલે કે I A S R I, Indian Agriculture Statistic Research Institute, એમનું પણ ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય ફાળો રહ્યો છે. આવો દોસ્તો, આપણે જે આજે ચર્ચા કરી કે ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કઈ રીતે થયો, એને આપણે ખૂબ ટૂંકમાં જોઈએ. હવે આજના આખી થિયરીને સમજવા માટે ઈસવીસન યાદ રાખવા પડશે, મુદ્દા યાદ રાખવા પડશે. તો એને એક નાનકડી શોર્ટ નોટ કઈ રીતે તૈયાર કરાય કે જેથી આપણને આ મુદ્દાઓ યાદ રાખવામાં તકલીફ નથી પડતી? તો જોઈએ આપણે કે મૌર્ય શાસનથી જ ભારતની અંદર આંકડાશાસ્ત્ર જે છે એમાં આપણા ઇન્ડિયાનું અનેરું પ્રદાન રહ્યું છે. અકબરના શાસનમાં હમણાં આપણે વાત કરી તેમ કે અબુલ ફઝલ રશીદ આઈને અકબરીમાં આંકડાશાસ્ત્રીય પદ્ધતિઓનો ઉલ્લેખ થયો. અકબર શાસન દરમિયાન આંકડાશાસ્ત્રીય પદ્ધતિ એટલે કે જુદી જુદી ડિફરન્સ મેથડ ઓફ સ્ટેટિસ્ટિક્સ એ અબુલ ફઝલ રચિત આઈને અકબરીમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો દોસ્તો. ત્યાર પછી સત્તરસો ને ઓગણપચાસમાં આપણે જોયું કે સત્તરસો ને ઓગણપચાસની અંદર ગોટફ્રીડ એકેનવોલે સૌથી પહેલાં જર્મન શબ્દ સ્ટેટિસ્ટિકનો ઉપયોગ કર્યો. સૌથી પહેલાં જર્મન શબ્દ સ્ટેટિસ્ટિકનો ઉપયોગ કર્યો. ત્યારબાદ વીસમી સદીની શરૂઆતમાં કાર્લ પિયર્સને ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના કરી. ત્યારબાદ ગોલ્ટન અને ફિશરે આ ગાણિતીય આંકડાશાસ્ત્રનો ઉપયોગ કર્યો વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણ ક્ષેત્રે. ફરીથી વીસમી સદીની શરૂઆતમાં કાર્લ પિયર્સને શું કરી? તો કે ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના કરી. ગાણિતીય આંકડાશાસ્ત્રની રચના કરી, જ્યારે એનો ઉપયોગ જુદા જુદા ક્ષેત્રે કોણે કર્યો? ગેલ્ટન અને ફિશરે, વિજ્ઞાન, ઉદ્યોગ અને રાજકારણ ક્ષેત્રે. ત્યાર પછી દોસ્તો ઓગણીસો ને દસ અને ઓગણીસો વીસમાં ગોસેટ અને ફિશરે આધુનિક આંકડાશાસ્ત્રનો પાયો નાખ્યો. તમને હું વાત કરીશ કે ફિશરે આધુનિક આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. ફિશર એ પોતે આધુનિક આંકડાશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. ત્યાર પછી હું વાત કરીશ કે ઓગણીસો ને ત્રીસમાં ઈ પિયર્સન અને જે નેમાન, જેણે પણ આ આંકડાશાસ્ત્રના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપ્યો છે. પ્રોફેસર પી સી મહાલનોબિસનું ભારતમાં આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય યોગદાન રહ્યું છે.
પ્રોફેસર પી સી મહાલનોબિસ, કે જેણે ઇન્ડિયાની અંદર આંકડાશાસ્ત્રનો જે વિકાસ થયો એમાં પોતાનું ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું છે. ઓગણીસો ને એકત્રીસમાં દોસ્તો કોલકાતા ખાતે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા આઈએસઆઈની સ્થાપના કરવામાં આવી. ઓગણીસો એકત્રીસમાં કોણે સ્થાપના કરી? પ્રોફેસર પીસી મહાલનોબિસે. નાઇન્ટીન થર્ટી વનમાં કોલકાતા ખાતે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના થઈ. આગળ વધીએ દોસ્તો, નાઇન્ટીન ફોર્ટી વનમાં કોલકાતા યુનિવર્સિટીની અંદર આંકડાશાસ્ત્ર વિષય ભણાવવાની શરૂઆત થઈ. નાઇન્ટીન ફોર્ટી વન ઓગણીસો ને એકતાલીસમાં કોલકાતા યુનિવર્સિટીની અંદર આંકડાશાસ્ત્ર વિષય દાખલ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને આંકડાશાસ્ત્ર વિશે સમજ આપવાની શરૂઆત કરી. આ દોસ્તો આજના આપણા વિષય હતા, આજનો આપણો અભ્યાસ હતો કે ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ કઈ રીતે થયો, સ્ટેટિસ્ટિકનો ઉદ્ભવ અને વિકાસ કઈ રીતે થયો. આ રીતે આપણે મુદ્દાઓને યાદ રાખી, આ રીતે શોર્ટ નોટ તૈયાર કરી આપણે આ થિયરીને યાદ રાખી શકીએ છીએ. તો દોસ્તો ખૂબ સરસ રીતે આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. ફરી કાલે મળીશું દોસ્તો. Thank you very much. આભાર.